વાહ. તો કેમ છે બધા ડ્રાઈવર ભાઈઓ? આશા કરું છું બધા મજામાં જ હશો અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા મિની બ્લોગની સાથે. અને હું નીકળી ગયો સીધો જ અમારી દુખિયારી ઓફિસ અને બસ સ્ટેન્ડ આવીને જોયું તો બે હાહલા હુકાઈ ગયેલા રમતું કરતા હતા, આમ જોતો ખરા. અને આજે તો ગાડીનો પેલો વારો જ આપણો હતો, એટલે ઘાયા ઘા ગાડી ભરવા લગાડી દીધી ને ખોયલા મગરમચ્છની જેમ ગાડીના દરવાજા, અને પછી તો ભેકડા તાણવાનું કર્યું ચાલુ. પણ હમણાં બસ સ્ટેન્ડ અંદર જોતા એવું લાગે છે કોને ખબર માણસો ખોવાઈ ગયા છે કે નજર લાગી ગઈ છે, કાંઈ સમજાતું નથી. અને આજે તો મોહન કાકા દમ મારીને આવ્યા હતા કે માથું મારીને પછાડી દઉં. એક આ પાછો મેન્ટલ હોતે ને હારવાર આવી ગયો તો. એલા ભાઈ, કીધું તમે બે થઈને તો અમારા મગજ ફેરવી દીધા. હવે ભાઈ સાહેબ અમને ત્રાસ દેતા આને લઈને મેં કીધું જાવ અહીંથી. અને મોહન કાકા પાછા એની સામું જોવે કે આ મારવું હોત ને ક્યાંક સાનું ટાળે નહીં આ ગાંડો. કીધું ભાઈ સાહેબ પગે લાગવી છે, આ સોટેલ મેમરીને લઈને તમે અહીંથી જાઓ. અને ત્યાં એક આપણે જાય ભાઈ આવી ગયા, મને કે રાજુલાથી નીકળો, પણ એક પેસેન્જર મળ્યો ને આખે રસ્તે ખાલી આવ્યો. મેં કીધું શું કરવું ભાઈ, ટ્રાફિક જ કાંઈ છે નહીં. અને એક આ અમારે ભૂરો ટીટોડી જેવા મારી જેમ પગ અને માથેથી પૈસા ચડાવેલા. એલા ભાઈ હવે તો આ ફેશન બહુ કરી છે હો. વરસાદ આવતો હતો તો લે મેં કીધું ઓલું મૂળું દાદાએ બનાવ્યું છે ફેસબુક, ઓલું હું કે ફાસ્ટ ફૂડ, ઓલું ખાવાનું ન આવે ચટપટું બધું, ઈ ત્યાં જ આવતા તો મોઢામાં પાણી મને આવવા, હો ભાઈ કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું છે. અને પછી તો બપોરે થઈ ગયા તા ને વરસાદે ધડબડાટી બોલાવી હતી ને આમાં કાંઈ ગાડી ભરાય નહીં. કીધું હવે આપણે જમતા આવી ઘરે જઈ. તો બસ મિત્રો, આજનો દિવસ કાંઈક આવો હુવાણ વાળો હતો અને આવતીકાલે ભેગા થઈ એક નવા વિડીયોની સાથે અને આ વીજ ધડબડાટી હારે.